અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સુરત ખાતે આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, કારણ કે એનટીએની એક્ઝામને લઈને આ લોકો જે વિરોધ કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, શા માટે વિરોધ કરવા માટે આવ્યા છો?
આજે સુરત મહાનગરની અંદર જે એનટીએ છે, નેશનલ ટેસ્ટ એજન્સી, એના વિરુદ્ધ આંદોલન અને પુતલા દહન કરવામાં આવ્યું. કેમ કે અમારે ભારત સરકારથી એક જ ડિમાન્ડ છે કે એનટીએની અંદર જેટલા પણ અધિકારીઓ સંડોવાયેલા છે એ લોકો ઉપર ત્વરિત ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને સખ્તથી સખ્ત સજા કરવામાં આવે, જેનાથી જે વિદ્યાર્થીઓ છે, જે લોકોને આ એક્ઝામ જે એનટીએ કન્ડક્ટ કરે છે, NEET હોય કે NET હોય, યુપીએસસી, જીપીએસસી, એના ઉપર પાછો વિશ્વાસ આવે અને જેટલા પણ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયું છે એ લોકોને ન્યાય મળી શકે. અને ભારત સરકારે નવો કાયદો પણ બહાર લાવ્યો છે, જે આ પેપર લીકના, જે એન્ટી પેપર લીકનો જે કાયદો છે એ પણ જલ્દથી જલ્દ અમલ થાય, જેનાથી જે પણ લોકો સંડોવાયેલા છે એ લોકો ઉપર વ્યવસ્થિત રીતે કાર્યવાહી થઈ શકે અને વિદ્યાર્થીઓની આમાં જે પરેશાની થઈ છે એનો ઉકેલ આવી શકે.
એનટીએ એજન્સી દ્વારા કઈ પ્રકારના જે કૌભાંડો છે તે કરવામાં આવ્યા છે?
પહેલાં તો થઈ NEETની પરીક્ષા, જે મેડિકલના સ્ટુડન્ટ હોય, 12th કરે એના પછી NEETની એક્ઝામ આપતા હોય છે, તો એ લોકો એના અંદર બહુ મોટો કૌભાંડ થયો. 67થી વધારે વિદ્યાર્થીઓને આઉટ ઓફ માર્ક્સ આપવામાં આવ્યા અને બીજા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ, 1500થી વધારે વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવ્યા, જે આ દિવસ સુધી થયું નથી. એટલા વિદ્યાર્થીઓ એક સાથે આઉટ ઓફ માર્ક્સ લાવ્યા નથી, એ કઈ રીતે થયું? અને 720 માર્ક્સની એક્ઝામ હોય, એમાં માઇનસ માર્કિંગ હોય તો 718 કઈ રીતે આવી શકે? કેમ કે એક પ્રશ્ન 4 માર્કનો હોય. એ થયું NEETની પરીક્ષાનું પરિણામ, જે ઇલેક્શનના રિઝલ્ટના દિવસે જ આવ્યો. કેમ કે એ લોકોને ખબર હતી કે બીજા દિવસે આવશે, 18 તારીખે, 16 તારીખે આવવાનું હતું, એ ઇલેક્શનના રિઝલ્ટના દિવસે આવ્યો. તો એ લોકોને હતું કે અંદર અંદર દબાઈ જશે, પણ એ દબાયું નથી. કેમ કે આજનો નાગરિક, આજના જે વિદ્યાર્થીઓ છે એ જાગૃત છે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ કોઈ પણ ગેરરીતિ નહીં ચલાવે. અને એના પછી જે યુજીસી NETની પરીક્ષા થઈ 18 તારીખે, આ 18 જૂને, એ પેપર લોકોએ આપ્યું અને ઘરે ગયા, સાંજે સૂઈ ગયા. સવારે જોયું તો ટીવીની અંદર આવ્યું, ટેલિવિઝનની અંદર, કે જે યુજીસી NETની જે પરીક્ષા થઈ એ રદ થઈ ગઈ છે. તો 10 લાખથી વધારે વિદ્યાર્થીઓ જે યુજીસી NEET હોય કે NET હોય, એ બધામાં જે એ લોકો એક્ઝામ આપી, એ લોકોની હત્યા થઈ છે અને એ લોકોના કરિયર સાથે છેડા કરવામાં આવ્યા છે. એટલે ભારત સરકારથી એ જ ડિમાન્ડ છે, આ વિદ્યાર્થીઓને ન્યાય મળે, ચુસ્તથી ચુસ્ત કાર્યવાહી થાય, સીબીઆઈ જાંચ જે છે એ નિષ્પક્ષ ભાવે થાય, જેનાથી જે અધિકારીઓ છે એ લોકોને સજા મળી શકે અને ભવિષ્ય માટે દાખલો બેસી શકે.
એબીવીપી દ્વારા આજે કેટલી જગાઓ પર વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આખા ભારતભરની અંદર જેટલી પણ વિદ્યાર્થી પરિષદની કારોબારીઓ છે, શાખાઓ છે, બધી જગ્યાએ ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શન અને પૂતલા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે, જેનાથી વિદ્યાર્થી જગતને અને વિદ્યાર્થીઓને ન્યાય મળી શકે.
બિલકુલ, સુરતની સાથે સાથે એબીવીપી દ્વારા અનેક જગ્યાઓ પર જે છે વિરોધ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ હાલના દ્રશ્યો તમે જોઈ શકો છો, લીકેજ, પેપર લીકના જે મામલાઓ સામે આવ્યા છે, એવામાં એનટીએ દ્વારા જે એજન્સી છે તેઓ દ્વારા પેપર લેવામાં આવતા હોય છે, પરંતુ તેના પણ કૌભાંડના જે આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે સરકાર આ મામલે કઈ રીતનો નિર્ણય લે છે. મારા સહયોગી નિખિલ મિશ્રાની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.